અમદાવાદના પોશ વિસ્તારમાં પોલીસની મોટી કાર્યવાહી. ગુજરાત યુનિવર્સિટી વિસ્તારના ટેરેસ પર ચાલતી દારૂ અને હુક્કા પાર્ટી પર રેડ. અમદાવાદના પોશ ગણાતા ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં આવેલા એક મકાનના ટેરેસ પર ચાલતી દારૂ અને હુક્કા પાર્ટી પર પોલીસે અચાનક રેડ પાડી. રેડ દરમિયાન અંદાજે વીસ યુવક યુવતીઓ પાર્ટી કરતા મળી આવ્યા. પોલીસે સ્થળ પરથી દારૂની બોટલો અને હુક્કાનો સામાન જપ્ત કર્યો છે. તમામ યુવક યુવતીઓને પૂછપરછ માટે કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ પાર્ટી ગેરકાયદે રીતે યોજાઈ રહી હતી. ઘટનાને લઈને સ્થાનિક વિસ્તારમાં ચર્ચાનો માહોલ છે. પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ અ, સાંજે અ, પોલીસ પાસે એક બાતમી વિગત હતી કે સેન્ટેરિયન વિસ્ટા અંબાવાડીની અંદર અ, ધાબા ઉપર કેટલાક માણસો ભેગા થઈ અને દારૂની મહેફિલ માણી રહ્યા છે. આ હકીકત પોલીસ પાસે હોવાથી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ભેગા થયા. પીએસઆઈ છે અમારા જેબી મનાત, એ અને એમની ટીમે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા હકીકત સાચી જણી આવતા તેઓએ ત્યાં રેડ કરી અને કુલ સોળ માણસોને અટક કરવામાં આવ્યા છે મહેફિલ માણતા, અને એના વિગત વિગતવારનું પંચનામું કરી અને મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. સોળ માણસમાં મેઇન જે માણસ છે કુશલ ઉપેન્દ્ર શાહ, કે જેઓએ આ પાર્ટીનું આયોજન કરેલું અને આ પાર્ટીનું આયોજન કરતા ત્યાં જે લોકો હાજર હતા તેમની તપાસ કરતા તમામ ઈસમો પીધેલા હતા, એ કેફી પીણાનું સેવન કરેલું હતું અને તમામની અટક કરી પોલીસ હાલ આગળની કાર્યવાહી ચલાવી રહી છે. હકીકત એવી છે કે ઉત્તરાયણનો તહેવાર હતો અને તહેવાર નિમિત્તે એમને પાર્ટી કર્યું એવું પોલીસને માનવું જ, પણ હાલ એ તપાસનો વિષય છે. કુલ દસ તૂટેલી બોટલો ઇમ્પોર્ટેડ, જેમાં દારૂનું અ, પ્રમાણ હતું, એ વિગતવારે અમે કબજે લીધું છે. અગિયાર અ, બિયરના ટીન છે એ મેં કબજે લીધા છે. જુદી જુદી વસ્તુ કે ખાલી પ્લાસ્ટિકના ગ્લાસ, ખાલી બોટલો, અન્ય સાધન સામગ્રી જે ખાવા પીવાની, એમ કરીને કુલ અમે આ તેતાલીસ હજાર આસપાસનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે. કુશલ હાલ સિંધુ ભવન અ, રોડ ઉપર ખાનગી કંપનીમાં પોતે જોબ કરી રહ્યા છે. યુવતીઓ હાજર હતીની જે વાત હતી, ફરિયાદમાં કોઈને આ જ્યારે બીના પડી તો કેટલીક બહેનો નીચે જે હતી જે ફ્લેટમાં એ ઉપર જતી રહેલી, પણ જ્યારે તપાસમાં આવી કોઈ હકીકત નથી એટલે આ સોળ માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. કેફી અ, પીણું એવું છે કે તમે પીધું હોય તેનું અ, મોં સૂંઘવાથી તરત જ ખ્યાલ આવી જતો હોય છે અને પોલીસે પાકી ખાતરી કર્યા પછી જે લોકોએ આ પીણું પીધું હતું તેમના વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે. કુશલ ઉદય જે ભાઈ શાહ છે, આ પાર્ટીનું આયોજન કર્યું હતું, તેમના જણાવ્યા નંદિક ત્રિવેદી કરીને છે, એ સેટેલાઇટ રહે છે ને તેમના પાસેથી કેટલીક દારૂનો જથ્થો એમના પાસેથી મેળવેલો તેવી હકીકત આધારે અમે એ દિશામાં તપાસ આગળ ચલાવી રહ્યા છીએ. નંદી હાલ પકડવાનો બાકી છે, એટલે એનું બેકગ્રાઉન્ડની અમે તપાસ કરી રહ્યા છીએ ને એ પણ હાલ એક તપાસનો વિષય છે કે કેવું તેમનું બેકગ્રાઉન્ડ છે અને અમે તપાસ કરી રહ્યા છીએ.